જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને જય શ્રી રામ. મિત્રો, મસ્ત મજાનો અત્યારે સાંજનો સમય થઈ ગયો. મિત્રો, આપણે વાડી આંટો મારવા આવ્યા હતા, કારણ કે આજે હવાઈને આપણે આવ્યા નથી. અને જો અત્યારે આપણે મરચીમાં આંટો મારવી કમ્પ્લીટ. મિત્રો, મરચી આપણે ઘણી મોટી થઈ ગઈ, તમે જુઓ, એટલે આપણે મરચાં આવી ગયા, લગભગ અઠવાડિયા દસ દીમાં તો કમ્પ્લીટ મોટા થઈ જશે. આવી ક્યાંક મિત્રો મરચી છે, તમે જુઓ. હે ને મિત્રો, તમને મિત્રો દેખાડું કદાચ એકાદા બે મરચાં. જો મિત્રો, અહીંયા અહીંયા છે આવા મિત્રો કંઈક મરચી આવ્યા છે અને આપણે અત્યારે કમ્પ્લીટ આટો મારવી. મિત્રો, આપણે આ મરચી હારે જ મરચાં આવતા રહ્યા, પણ હવે આ મરચી હારે શી ખબર ચારે આવે. દેશી વાવી જ છે. હવે જે મિત્રો વાવી એની કરતાં થોડીક મોટી છે. તમે જો આમાં મિત્રો એટલો બધો, કારણ કે આ મરચાં લગભગ મોડા થતા છે. તમે જો આ બધી મરચી રહી મિત્રો, આ દેશી મરચી. ઓલી મરચીમાં તો અત્યારે મરચાં આવી ગયા, તમે જોયા ને. બાકી મિત્રો જો આપણે આ મગફળી પાવી, હવે એકેય મગફળી હવે બળતી નથી, પહેલાં મિત્રો ઘણી બળી જાય. જો મિત્રો આપણે મગ છે, મગ ને ગવાર ને એવું બધું છે, તમે જો ગવારમાં મિત્રો ફાલ આવી ગયો, તમે જો આવો કંઈક મિત્રો આપણે ગવાર છે અને આ મગ છે, તમે જો મગમાં શીંગું આવી જાય. મિત્રો આપણે જો આ આ બધા પહેલાંની મગફળી જો બરેલી તમને જોવાય, અહીંયા છે, અહીંયા છે, અહીંયા બધું આ સાફ કરી નાખ્યું મિત્રો. જો આ લાગટ. પણ મિત્રો હવે આપણા પાયા પછીનું એકે છોડો આપણે બર્યો નથી, એટલે મેન વસ્તુ આ જ હતું પાવાનું, પણ વરસાદ આવતો નહોતો એટલે આપણે પછી છૂટું પાવું પડ્યું. હવે મિત્રો આપણે પારા નાખી દઈશું. તો આ રીતે ક્યાંક પાયું હતું ધોરિયા કરી કરી આવું કે છે મિત્રો મગફળીમાં. મગફળીમાં જો કમ્પ્લીટ ઓલો ફૂલ ને બૂલ એવું બધું આવી ગયું. અને શું કહેવાય મિત્રો, કમેન્ટ કરજો. આવી કે છે મિત્રો આપણે મગફળી તમારે કેવી છે કમેન્ટ કરજો. બાકી મિત્રો સપોર્ટ કરજો થોડોક, સબસ્ક્રાઈબ ને એવું બધું કરતા રહેજો, એટલે મિત્રો અમારો વાંધો ન આવે. એક બે જણાને શેર કરજો. બાકી આપણે જો મગફળીમાં અત્યારે કમ્પ્લીટ આંટો માર્યો મિત્રો, કારણ કે કાલ સાંજે એક રોજડા આવી ગયા હતા, એટલે અત્યારે આપણે આંટો મારવા આવીએ, એટલે આ લગભગ રાતે આવવું પડશે ટોવા. જો મિત્રો, આપણે અઠવાડિયે દસ દીથી આપણે ટોવા નહોતા આવતા, કારણ કે થોડું કામ હતું એટલે. પણ કાલ સાંજે પાછા રોજડા આવી ગયા એટલે આજ રાતે પાછું ટોવા આવવું પડશે. થોડાક બે ત્રણ દે એટલે સાંડી જાય. આવું કે છે મિત્રો અમારે. તમારે કેવું હોય કમેન્ટ કરજો. મિત્રો, અત્યારે વરસાદ આવે એવું વાતાવરણ છે, પણ લગભગ વરસાદ આવે તો આવે એવું બધું છે. અહીં કાં જો આપણે જીસોડાના વહેલા કમ્પ્લીટ ઘણા મોટા થઈ ગયા, તમે જો. એ મિત્રો લાગત કમ્પ્લીટ. મિત્રો, આપણે આ ધોરિયો કરીને પાયા એટલે પછી વહેલાની વૈધ કરી છે આપણે. બે ત્રણ વાર પાણી પાયું ને પહેલાં હું પાણી પાવતા નહોતા એટલે વૈધ નહોતા કરતા. અત્યારે જો પાણી પાયું પછી કમ્પ્લીટ સેવા થઈ ગયા વહેલા, તમે જો. મિત્રો, આપણે જોરદાર જીશોડા ઉગી ગયા છે કમ્પ્લીટ, તમે જો. બાકી આ તમે શું મગફળી માટો માર્યો. અત્યારે સાંજનો સમય છે મિત્રો, લગભગ છ વાગી ગયા છે એવું બધું છે મિત્રો. ટાઈમ મળ્યો ત્યારે ચાલુ કર્યો હોય બ્લોગ, અને સબસ્ક્રાઈબ કરતા જજો નવા હોય. મિત્રો, આપણે વાડીએ બધું આ રીતે ક્યાંક વાયું છે, તમે કઈ રીતે શું શું વાયું મિત્રો કમેન્ટ કરજો એક. બાકી જો આપણે અત્યારે કમ્પ્લીટ આટો મારી લીધો છે, તમે જો મિત્રો. આપણે કાલે લગભગ ત્રણ બદામ વાવી હતી મિત્રો. આપણે પાણી પાયું હતું એટલે મિત્રો કદાચ નમી ન જેવું. જો એક આ વાવી હતી, આનું કોકે માથું ભાંગી નાખ્યું મિત્રો. જો એક આ કેળ છે, એક બદામ આપણે અહીંયા વાવી હતી. આ સીતાફળ છે મિત્રો, જો સીતાફળી. એક બદામ આપણે અહીંયા વાવી હતી. આ ડાયરમ ને એવું બધું હોય, જામુડા ને એવું બધું મિત્રો. આવું બધું વાવ્યું હોય થોડુંક થોડુંક, એટલે ક્યારેક શાખવા થાય મિત્રો થયું હોય તો. બાકી મિત્રો આવું કે છે તમે જો. અહીં આપણે રીંગણી ને એવું બધું વાવ્યું. આ જો મિત્રો, આપણે ટમેટીને રીંગણી ને એવું બધું છે આમાં ભેગું. અહીં ટમેટી છે, આ ઓલી રીંગણી છે, અને આપણા રોપા લાવે તો એ રીંગણી છે, તમે જો એ રીંગણી આ ચેરિયામાં. આવું બધું મિત્રો કે છે. આપણે નવાડમાં આટો મારતી મિત્રો ગવાર બાજુ. ગવાર ઉગી કમ્પ્લેટ ઉગી ઉગી તો ગયો હે, પણ આજ એમાં પાયો એટલે ચેવક મિત્રો ઉગ્યો આપણે જોઈએ. હાલો જો મિત્રો, આપણે આ કપા હોયરા જ આવી. જો મિત્રો, આપણે આ રીતે કંઈક ગવાર પાયો છે, તમે જો ગવાર આવો હે મિત્રો. અને મિત્રો આપણે રોજડું રાતે અહીંથી જ આવ્યું હતું, તમે જો તમને દેખાડું ઝૂમ કરીને. આ જગ્યાએથી મિત્રો રાતે રોજડું આવ્યું હતું. આપણે મિત્રો જયડા તો નાખી દીધા, પણ તોય રાતે ટોવો આવવું પડશે, કારણ કે આજ રાતે પાછું આવશે તો બધું સાફ કરી જાય છે. આ રીતે મિત્રો કંઈક પાયું આપણે. મિત્રો આપણે વિડીયોને અહીંયા જ પૂરો કરશું, મળશું નવા વિડીયોમાં. અને આપણી ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. ત્યાં લગીને બાય બાય.